ઉપર લેવલે સ્ટેન્ડ કરી જશે તો આપણે જે પણ આપણી માંગણી હશે એની પાસે ગમે તેમ કરીને સ્વીકારી લેશું. પણ આપણી સત્તા હશે તો, જેની સત્તા છે એનું છે જ બધું, કાંઈ નથી એવું તો છે નહીં. જો આપણી સત્તા હશે તો આપણું બધું આવી જશે. બીજું ખાસ એ કહેવાનું કે જે ચૂંટણીનો સમય આવતો હોય છે, જ્યારે હરેક વિસ્તારની અંદર ચૂંટણીનો સમય આવે ને ત્યારે બનતું કેવું હોય છે કે ભાઈ કોઈ પણ પાર્ટી હોય, આપણે સાંભળ આ શબ્દ કડવા હશે પણ હવે બોલવું, હવે કોઈ પણ પાર્ટી હોય, ઓલું કહે છે ને કા બોટલ આપી દે છે, કા ભજીયા આપી દે છે, કા પૈસા આપી દે, અને એ સમયે એની માંગણી વગર એને હારા મતય નથી દેતા. આ વસ્તુ દે છે ને ઓલા લે છે, અને પછી બે હજાર, પાંચ હજાર, દસ હજાર રૂપિયા જે પણ લઈને એને મત આપે છે, અને છેલ્લે પાંચ વર્ષ સુધી એની એ કહે છે કે આ સરકારે અમારું શું કર્યું, તો પંદર હજાર કે બે હજાર લઈને ક્યાં બેઠા ભાઈ? પછી તમે પાંચ વર્ષ એમ કહો સરકાર અમારું કઈ કરતા નથી, આ નેતા અમારું કઈ કરતું નથી. પણ એક વાર એક સમય ગુજરાતનો કોળી ઠાકોર અઢી કરોડ જે સમાજ છે એકવાર નક્કી કરી લે, અરે લેવાય ને ભલે લઈ લે, ના નથી, પણ એકવાર મનથી એવું નક્કી કરી લે મત તો મારા સમાજને જ મળશે. પછી ભલે એકવાર આપણો સમાજની સરકાર બની જાય, પછી આ એક બે માંગણીમાં આપણે જે વિરોધ કરવો પડશે, આની આ આ બેઠકમાં વિરોધ નહીં કરવો પડે. આપણી યારે વિરોધ કરવા માટે ઈ લોકો આવી એક સર્કિટ હાઉસ ગોતશે અને ત્યાં ચર્ચા કરશે ને ત્યાં અંદર ડખા કરે. આ તો આપણે અંદર ડખા કરાવી દીધા. એટલે આ બધી વસ્તુ બહાર જાય, બહાર સારી નથી લાગતી, અંદર ને અંદર રે આપણામાં ને આપણામાં. અને આ બેઠક ફક્ત ને ફક્ત આજે સમાજના જેટલા પણ સંગઠનો છે એ તમામ સંગઠનો એક કરી એક જગ્યાએ આપણે દોડાવવાના છે, અલગ અલગ જગ્યાએ દોડાવવાના નથી. અને જે પણ સંગઠનોના વિરોધ થતા હોય તો આપણે જેટલા પણ બેઠા છે એ લોકોએ એને સમજાવી જે પણ વિસ્તારમાં આપણો સમાજ વધારે છે એ એ વિસ્તારની અંદર આપણો વ્યક્તિ ત્યાં ઊભો કરવો. એ જે પણ એક ગામ છે એ ગામની અંદર જ્યાં બહુમતી છે આપણા સમાજની ત્યાં સરપંચ ઊભો કરવો. કારણ કે અમુક ટકા લોકો જ્યાં રહેતા હોય છે છતાં સરપંચ એનો હોય છે ગામની અંદર. તો આ તો આખો ગુજરાત છે, હે અઢી કરોડ સમાજ છે. આ એ I think કેટલા સમય પહેલાની વાત છે, અત્યારે તો અઢી કરોડ હોય નહીં, વધારે હશે. તો હું એવી આશા રાખું છું કે આવનારા સમયની અંદર આ જેટલા પણ સંગઠનો જે બાકી રહી ગયા છે, જેને ભજા જેને ભાજપની હવા છે, હે જેને ભાજપની હવા છે કે જે અમને નહીં પાડવા દે, તો કોળી ઠાકોર સમાજના જેટલા પણ સંગઠનો એક થઈ ગયા છે ને, સાલાને બધાને પાડી દેવો.
અને છેલ્લે સરવાળે આ સમાજને ટિકિટ નહીં મળે ને તો પાર્ટી તો ઊભી કરશું જ. હા, અલગ સો ટકા ઊભી કરશું. જે આ સંગઠનને, આ સમાજને જે ન્યાય આપી શકતો હશે આ સંગઠન એની સાથે ઊભું રહેશે. જો ન્યાય એક પણ સંગઠન નહીં આપતું હોય તો આ પાર્ટી જરૂર ઊભી કરશે.
ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે સમસ્ત કોળી ઠાકોર સમાજના ગુજરાતભરના લગભગ એંસી કરતાં પણ વધારે સંગઠનોના હોદ્દેદારશ્રીઓ, પ્રમુખશ્રીઓની મિટિંગ થઈ, જેનો મુખ્ય એજન્ડા કે ઓબીસી સમાજને ચોપન ટકા અનામત મળે અને ત્યારબાદ અનામત વર્ગીકરણ થાય અને સમસ્ત કોળી ઠાકોર સમાજની વસ્તી મુજબ એને અનામત મળે, આ મુખ્ય એજન્ડા રહ્યો. અને સાથે સાથે આજે વિશ્વમાં વસતા છવ્વીસ કરોડ જેટલું સમસ્ત કોળી ઠાકોર સમાજ, એના લગભગ એકસો ને આઠ સંગઠનો આજે જે અમારું વિશ્વ લેવલની સંસ્થા બની છે, વિશ્વ ક્ષત્રિય ઠાકોર કોળી સમાજ એકતા મહાસંઘ, જેનું અંગ્રેજીમાં વર્લ્ડ કેટીકે યુનિયન, જેના લગભગ એકસો આઠ સંગઠનો એક સંમિલિત થયા છે, જેનું ગૌરવ સમાજ લઈ રહ્યો છે. અને જે સમાજના હોદ્દેદારો ભવિષ્યમાં નીમવાના છે, પ્રદેશ કાર્યકારિણી, રાષ્ટ્રીય કાર્યકારિણી અને આંતરરાષ્ટ્રીય કાર્યકારિણી, એના પણ હોદ્દા આપવામાં આવશે.
જે દેશ આ બંધારણથી ચાલે છે અને બંધારણ એવું કહે છે કે દરેક સમાજને સમાન હક અને અધિકારો મળવા જોઈએ, જે હાલ મળી રહ્યા નથી. અમુક અમુક ચોક્કસ જ્ઞાતિ અને સમાજનો વિકાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે જે લોકો પછાત છે એ વધુમાં વધુ પછાત રહી ગયા છે. તો આ કોળી અને ઠાકોર સમાજને વાસ્તવિક રીતે જાગૃત કરવા માટે આગામી દિવસોમાં દરેક ગામમાં એક કોળીની ટીમ બનાવવામાં આવશે અને કોળી સમાજની એક સભા દર અઠવાડિયે કરવામાં આવશે. આ સભામાં સમાજના લોકોને વાસ્તવિક રીતે જાગૃત કરી, કાયદાકીય રીતે મજબૂત બનાવી, રાજકીય, સામાજિક, શૈક્ષણિક આ બધું વિશ્લેષણ કરી તેને વાસ્તવિક રીતે એવા જાગૃત કરવામાં આવશે કે ક્યારેય તેનો ઉપયોગ કોઈ કરી શકશે નહીં. આ સરકારે હંમેશા સમાજનો ઉપયોગ કર્યો છે, પછી મત હોય, તેનો ટેક્સ હોય કે જે પણ હોય, પણ આગામી દિવસોમાં આ સમાજને વાસ્તવિક રીતે એવો જાગૃત કરવામાં આવશે કે આ સમાજ દરેક સમાજને ભાગીદારી મળે તેના માટેની લડત લડશે. જય સંવિધાન.
જે ભગીરથ કાર્ય કરવાનું આપ સૌએ બીડું ઝડપ્યું છે, એથી વિશેષ સમગ્ર કોળી સમાજના માટે મહત્વનું શું હોઈ શકે? સમાજ ઉત્કર્ષની ઉન્નત ભાવના લઈને એક આંધીની માફક આપ આગળ ધપતા સમાજના સમગ્ર કાર્યકર્તાઓને કોઈ રોકવાને સમર્થ નથી. બસ યા હોમ કરીને પડો, ફતેહ છે આગે. તમે એક આત્મવિશ્વાસથી ભરેલા અને આત્મસન્માનથી પ્રચુર એવા સમાજના સંતાનો છે. આપણે કોઈ પણ સામે ઝૂકવાની આવશ્યકતા નથી. હક માગવો એ ગુનો નથી, એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. આપણે એ પરિપૂર્ણ કરીને જ રહીશું. ફરીથી પરમ પૂજ્ય ઋષિ ભારતી બાપુ અને આપ સૌને મારા કોટી કોટી વંદન. અસ્તુ. શ્રી ભવન પટેલ, માંધાતા કોળી સમાજ, લેસ્ટર.
ગાંધીનગર ખાતે વિશ્વ ક્ષત્રિય ઠાકોર કોળી સમાજ એકતા મહાસંઘ એટલે કે વર્લ્ડ KTK UNION આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ આપણા ગુરુદેવ અનંત શ્રી વિભીષક શ્રી એક હજાર ને આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને અધ્યક્ષીય સ્થાને ગુજરાતમાં ગુજરાતી સમાજના લગભગ બધા જ સંગઠનોના પ્રમુખશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે, એનું હું વ્યક્તિગત રીતે ખુશ વ્યક્ત કરી રહ્યો છું. મિત્રો, આપણે માંધાતા સમાજનું શાસન આખી પૃથ્વી ઉપર હતું, તો વર્તમાન સમયને પણ દુનિયાના બધા જ દેશોમાં આપણા ભાઈ બહેનો વસેલા છે અને ગુરુદેવ જે બીડું ઝડપ્યું છે એ મુજબ ગુજરાત, ભારત અને દુનિયાના બધા સંગઠનો જો આપણા વર્લ્ડ KTK UNION સાથે જોડાશે તો ખરેખર આખી દુનિયામાં આપણે સમાજનું સંગઠન સૌથી મોટું હશે. મિત્રો, આનું પરિણામ એ આવશે કે દુનિયાના કોઈ પણ છેડે આપણા સમાજના અન્યાય થતા થતો હશે કે હક અધિકારનો પ્રશ્ન આવશે ત્યારે આ સંગઠન વિશ્વની કોઈ પણ સરકાર ઉપર પ્રેશર લાવી શકશે અને ધાર્યું પરિણામ લાવી શકશે. તો અમે યુકેની ધરતી ઉપર લગભગ પંદર જેટલા આપણા સમાજના નાના મોટા મંડળોનું સૌથી મોટું સંગઠન ચાલે છે, એ છે the Association of Mandhata Samaj U K, એટલે કે એમસુક, જે સંગઠન કરે છે, જેમાં એક હજાર બસો ને પચાસ સમાજ સમાજના લાઈફ મેમ્બરો છે, તેમજ સાત હજાર ફેમિલી અને ત્રીસ હજાર લોકોનો પ્રતિનિધિત્વ કરે છે. એ સંગઠનની આજની આપણે વર્લ્ડ KTK યુનિયનના સભ્યપદ તરીકે સાથ આપી રહ્યા છીએ. એ વાતનું અમને ગૌરવ થાય છે કે આપણા સમાજની ચિંતા એક સંત કરી રહ્યા છે. એ કાર્ય માંધાતા મહારાજ પછી પ્રથમવાર થઈ રહ્યું છે અને વિશ્વના બધા જ દેશ વસતા આપણા બધાને એક કરવાને પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે આપ બધા જોડાયેલા રહેજો અને અન્ય યુએસએ Canada, Africa, New Zealand, Australia વગેરે દેશોમાં પણ આપણા સંગઠન સંગઠનો ચાલે છે, એ એને પણ આપણે ઇન્ટરનેશનલ સંગઠનમાં જોડાવા બનતો પ્રયાસ કરીશું.